શ્રી ગણેશાય નમઃ. અધ્યાય અગિયાર. અર્જુન ઉવાચ. અર્જુન બોલ્યા, આપે કેવળ મારા પર કૃપા કરવા માટે જે પરમ ગૂઢ અધ્યાત્મ વિષયક વચનો કહ્યા, જેથી મારો મોહ નાશ પામી ગયો. હે કમળનયન, સમસ્ત પ્રાણીઓની ઉત્પત્તિ તથા વિનાશ મેં વિસ્તારપૂર્વક આપના મુખેથી સાંભળ્યા. હે પુરુષોત્તમ, આપ સ્વયંને જેવા કહો છો વાસ્તવમાં તેવા જ છો. આપના ઈશ્વરીય સ્વરૂપને હું જોવા માગું છું. હે પ્રભો, આપને એમ લાગતું હોય કે હું આપનું તે ઐશ્વરી રૂપ જોઈ શકીશ તો હે યોગેશ્વર, આપ આપના અવિનાશી સ્વરૂપનું મને દર્શન કરાવો. શ્રી ભગવાન ઉવાચ. ભગવાન બોલ્યા, હે પૃથાનંદન, હવે મારા અનેક પ્રકારના અને અનેક વર્ણો તથા અનેક આકૃતિઓવાળા સેંકડો હજારો અલૌકિક રૂપને તું નિહાળ. હે ભરતવંશી અર્જુન, બાર આદિત્યો, આઠ વસુઓ, અગિયાર રુદ્રો અને બે અશ્વિની કુમારો તથા ઓગણપચાસ મરુદગણોને તું જો. તે પૂર્વે કદી ન જોયેલા એવા વિસ્મયકારી રૂપો પણ તું જો. હે નિંદ્રાજીત અર્જુન, મારા આ શરીરના એક ભાગમાં ચરાચર સહિત આખાય જગતને અત્યારે જ જોઈ લે. આ સિવાય તું અન્ય જે કંઈ જોવા માંગતો હોય તે જોઈ લે, પરંતુ આ ચર્મચક્ષુથી તું મને જોઈ શકે નહીં. તેથી હું તને દિવ્ય ચક્ષુ આપું છું. તું મારા ઈશ્વરીય સામર્થ્યને જો. સંજય ઉવાચ. સંજયે કહ્યું, હે રાજન, આટલું કહ્યા પછી મહાયોગેશ્વર ભગવાન શ્રીકૃષ્ણએ અર્જુનને પરમ ઐશ્વર્યયુક્ત પોતાના વિરાટ સ્વરૂપનું દર્શન કરાવ્યું, જેમના અનેક મુખો અને નેત્રો છે, અનેક પ્રકારના અદ્ભુત દર્શન છે, અનેક અલૌકિક આભૂષણ છે, અનેક દિવ્ય આયુધોથી જેમના હાથ સુસજ્જ છે તથા તેમના કંઠમાં દિવ્ય માળાઓ છે, જેમણે અલૌકિક વસ્ત્રો પહેરેલા છે, જેમના લલાટે તથા શરીર પર દિવ્ય ચંદન, કુમકુમ વગેરે સોહે છે, એવું સંપૂર્ણ આશ્ચર્યકારી અનંત રૂપવાળું તેમજ ચારેકોર મુખવાળું પોતાનું દિવ્ય સ્વરૂપ ભગવાને દર્શાવ્યું. જો આકાશમાં એક સાથે હજારો સૂર્ય ઉગે તોય તેમનો પ્રકાશ એ વિરાટ પરમાત્માના પ્રકાશ જેવો કદાચ જ થાય, અર્થાત થઈ જ ન શકે. પાંડુપુત્ર અર્જુને તે સમયે અનેક રીતે વિભાજિત બ્રહ્માંડને દેવો દેવ શ્રીકૃષ્ણના એ દેહમાં એક સ્થળે જોયું.
ભગવાનના વિશ્વરૂપને જોઈને અર્જુન વિસ્મય પામ્યા અને આશ્ચર્યના કારણે તેમનું શરીર રોમાંચિત થઈ ગયું. તેઓ હાથ જોડીને વિરાટ સ્વરૂપને માથું નમાવીને બોલ્યા. અર્જુન ઉવાચ: હે દેવ! હું આપના શરીરમાં સમસ્ત દેવો તથા પ્રાણીઓના વિશિષ્ટ સમૂહ અને કમળાસન પર બેઠેલા બ્રહ્માજીને, મહાદેવજીને, સર્વે ઋષિઓ અને દિવ્ય સર્પો જોઈ રહ્યો છું. હે વિશ્વરૂપ, હે વિશ્વેશ્વર! આપને હું અનેક હાથ, પેટ, મુખ અને નેત્રોવાળા તેમજ ચારે કોરથી અનંત રૂપવાળા જોઉં છું. હું આપના આદિ, મધ્ય કે અંતને જોતો નથી. આપે મુકુટ, ગદા, ચક્ર, શંખ, પદ્મ ધારણ કર્યા છે. આપ તેજના પુંજરૂપ ચારે કોર ઝળહળતા પ્રકાશવાળા, પ્રજ્વલિત અગ્નિ અને સૂર્ય સમાન કાંતિવાળા છો, જેથી તેને નેત્રો દ્વારા જોવામાં મુશ્કેલીમાં છો. પરમ બ્રહ્મ આપ જ છો. આપના આ સમસ્ત વિશ્વના પરમ આધાર છો. આપ જ સનાતન ધર્મના રક્ષક છો અને આપ જ અવિનાશી સનાતન પુરુષ છો એમ મારું માનવું છે. આપ આદિ, મધ્ય અને અંતથી રહિત છો. આપ અપાર પરાક્રમ, સામર્થ્ય, બળ અને તેજ છે. વળી આપ અસીમ શક્તિશાળી છો. આપને અનંત ભુજાઓ છે. સંસારને પ્રકાશિત કરનારા જે સૂર્ય અને ચંદ્ર છે તે આપના નેત્રો છે. વળી પ્રજ્વલિત અગ્નિરૂપી મુખવાળા અને પોતાના તેજથી સમસ્ત વિશ્વને તપાવનારાય આપ જ છો. હે પરમાત્મા! આ સ્વર્ગ અને પૃથ્વી વચ્ચેનું અવકાશ અને સમસ્ત દિશાઓ આપના એકલાથી જ પરિપૂર્ણ છે. આપના આ અદ્ભુત અને ઉગ્ર રૂપને જોઈને ત્રણેય લોક વ્યથિત બન્યા છે. દેવતાઓના સમૂહ આપનામાં જ પ્રવિષ્ટ થતા દેખાય છે. વળી કેટલાક તો ભયભીત થઈને હાથ જોડી આપનું જ ભજન કરી રહ્યા છે. મહર્ષિઓ અને સિદ્ધોનો સમુદાય કલ્યાણ થાઓ, મંગળ થાઓ એમ કહેતા કહેતા ઉત્તમ સ્તોત્રો વડે આપની જ સ્તુતિ કરી રહ્યા છે. અગિયાર રુદ્ર, બાર આદિત્ય, આઠ વસુ, બાર સાધ્યગણ, દસ વિશ્વેદેવો અને બે અશ્વિનીકુમાર તથા ઓગણપચાસ મરુતો અને ગરમાગરમ ભોજન કરનારા સાત પિતૃઓ તેમજ ગંધર્વ, યક્ષ, અસુર અને સિદ્ધોના સમુદાયો વિસ્મય પામીને આપને જોઈ રહ્યા છે.
હે મહાબાહો, આપના ઘણા નેત્રો, ઘણા મુખો, ઘણી ભુજાઓ, જંઘાઓ અને ચરણોવાળા તેમજ ઘણી વિકરાળ દાઢોવાળા વિરાટ રૂપ જોઈને ઘણા પ્રાણીઓ વ્યથિત થઈ રહ્યા છે અને હું પણ ઉદ્વેગ પામી રહ્યો છું. હે વિષ્ણુ, આપના દેદીપ્યમાન અનેક વર્ણ છે. આપ આકાશને સ્પર્શી રહ્યા છો, અર્થાત ચારેય કોરથી આપ ઘણા વિરાટ છો. આપનું મુખ ખુલ્લું દેખાઈ રહ્યું છે. આપના નેત્ર પ્રદીપ્ત છે અને વિશાળ છે. આપને જોઈને ભયભીત અંતઃકરણવાળો હું ધૈર્ય અને શાંતિ ખોઈ બેઠો છું. આપના પ્રલયકાળની અગ્નિ જેવા પ્રજ્વલિત અને દાઢના કારણે વિકરાળ વિકરાળ દેખાતા મુખો જોઈને મને ન તો દિશાઓનું ભાન રહ્યું છે અને શાંતિ પણ નથી પામતો. માટે હે દેવેશ, હે જગન્નિવાસ, આપ પ્રસન્ન થાઓ. અમારા પક્ષના મુખ્ય મુખ્ય યોદ્ધાઓ સહિત ભીષ્મ, દ્રોણ અને કર્ણ પણ આપના મુખમાં પ્રવેશી રહ્યા છે. રાજાઓના સમૂહ સહિત ધૃતરાષ્ટ્રના તે જ સર્વે પુત્રો આપની વિકરાળ દાઢોવાળા ભયંકર મુખોમાં શીઘ્રતાપૂર્વક પ્રવેશી રહ્યા છે. કેટલાક તો ચૂર્ણ થયેલા માથા સહિત આપના દાંતો વચ્ચે દબાયેલા દેખાઈ રહ્યા છે. જેમ નદીઓનો જળપ્રવાહ સમુદ્ર સન્મુખ દોડે છે, તેમ આ જગતના મહાન શૂરવીરો ચારેકોરથી આપના દેદીપ્યમાન મુખમાં પ્રવેશ કરી રહ્યા છે. પ્રજ્વલિત અગ્નિમાં પતંગિયાની જેમ તત્પર લોકો મોહવશ પોતાના નાશ માટે આપના મુખમાં પ્રવેશી રહ્યા છે. આપ પ્રજ્વલિત મુખો વડે સર્વ લોકોને ગ્રસીને ચારે કોરથી ચાટી રહ્યા છો. હે વિષ્ણુ, આપનો ઉગ્ર પ્રકાશ પોતાના તેજથી આખાય જગતમાં વ્યાપ્ત થઈને સૌને તપાવી રહ્યો છે. મને કહો, એટલું કહો કે ઉગ્ર રૂપવાળા આપ કોણ છો? હે દેવશ્રેષ્ઠ, આપને મારા નમસ્કાર. આપ પ્રસન્ન થાઓ. આદિરૂપ આપને હું તત્વથી ઓળખવા માગું છું, કારણ કે હું આપની પ્રવૃત્તિ યથાર્થ રૂપે નથી જાણતો. શ્રી ભગવાન ઉવાચ. શ્રી ભગવાન બોલ્યા, હું સર્વે લોકોનો નાશ કરનારો વધતો કાળ છું. હું આ સર્વેનો સંહાર કરવા અહીં આવ્યો છું. તારા પરિપ્રેક્ષ્યમાં જે યોદ્ધાઓ ઊભા છે તે સર્વે તારી સાથે યુદ્ધ કર્યા વિનાએ જીવિત રહેવાના નથી. માટે તું યુદ્ધ માટે ઊભો થા અને કીર્તિ પ્રાપ્ત કર તથા શત્રુઓને જીતી ધનધાન્યથી સંપન્ન એવા રાજ્યને ભોગવ. આ સર્વે તો અગાઉથી જ મારા વડે મરાયેલા છે. હે સવ્યસાચીન, અર્થાત બંને હાથે બાણ ચલાવનારા હે અર્જુન, તું તો નિમિત્ત માત્ર બનીશ. દ્રોણ અને ભીષ્મ તથા જયદ્રથ અને કર્ણ તથા અન્ય સર્વે મારા વડે મરાયેલ શૂરવીરોને તું માર. તું કોઈ પણ વ્યથા રાખ્યા વિના યુદ્ધ કર.
યુદ્ધમાં તું તારા વૈરીઓને જીતીશ જ. સંજય ઉવાચ. સંજય બોલ્યા. ભગવાન કેશવનું આ વચન સાંભળીને ભયથી કાંપતા અર્જુન હાથ જોડી નમસ્કાર કરી ગદગદ વાણીથી બોલ્યા. અર્જુન ઉવાચ. હે અંતર્યામી ભગવાન, આપના નામ, ગુણ અને લીલાઓનું ભજન કરી આ સમસ્ત જગત આનંદિત થઈ રહ્યું છે તેમજ પ્રેમોલ્લાસને પ્રાપ્ત થઈ રહ્યું છે. દસે દિશાઓમાં રાક્ષસો ભયભીત થઈને નાસી રહ્યા છે. સમસ્ત સિદ્ધો આપને નમસ્કાર કરી રહ્યા છે. આ સર્વે યોગ્ય જ છે. હે મહાત્મા, ગુરુઓનાય ગુરુ અને બ્રહ્મનાય આદિકર્તા આપને આ સિદ્ધો નમસ્કાર કેમ ન કરે? હે અનંત, હે દેવેશ, હે જગન્નિવાસ, આપ અક્ષર સ્વરૂપ છો, સત પણ છો, અસત પણ છો અને તેનાથી પણ પર આપ જ છો. આપ જ આદિદેવ અને પુરાણ પુરુષ છો. આપ જ આ સંસારનો પરમ આધાર છો. આપ જ સર્વને જાણનારા, જાણવા યોગ્ય અને પરમધામ છો. હે અનંતરૂપી, આપથી જ આખું જગત વ્યાપ્ત છે. આપ જ વાયુ, યમરાજ, અગ્નિ, વરુણ, ચંદ્ર, દક્ષ આદિ પ્રજાપતિ અને પ્રપિતામહ છો. આપને સહસ્ત્ર સહસ્ત્ર પ્રણામ. વળી આપને વારંવાર નમસ્કાર, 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 નમસ્કાર. હે સર્વસ્વરૂપ, આપને સન્મુખ નમસ્કાર અને પાર્શ્વ નમસ્કાર. આપને દસે દિશાઓમાં નમસ્કાર. હે અસીમ પરાક્રમી, આપે સર્વને વશ રાખ્યા છે, તેથી સર્વ કંઈ આપ જ છો. મારો મિત્ર છે એમ માનીને મેં પ્રમાદીપણે કે પ્રેમથી સમજ્યા વિચાર્યા વિના હે કૃષ્ણ, હે યાદવ, હે સખા વગેરે જે કંઈ કહ્યું છે અને હે અચ્યુત, હસતા વિનોદમાં, હરતા ફરતા, ઊંઘતા જાગતા, ઉઠતા બેસતા, ખાતા પીતા, એકલા કે સગાવહાલા વગેરે સામે આપનો મેં કોઈ તિરસ્કાર કર્યો હોય તો હે કૃષ્ણ, તે સઘળા માટે હું આપની ક્ષમા માગું છું. આપ જ ચરાચર સંસારના પિતા છો. ગુરુઓના ગુરુ આપ જ છો. હે ભગવાન, આ ત્રિલોકીમાં આપ સમાન બીજો કોઈ છે જ નહીં. આપથી અધિક કોણ છે? તેથી સ્તુતિ કરવા યોગ્ય આપ ઈશ્વરને હું સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીને પ્રસન્ન કરવા માગું છું. પિતા જેમ પુત્રના, મિત્ર જેમ મિત્રના અને પતિ જેમ પત્નીના અપમાનને સાંખી લે છે તેમ હે દેવ, મારા વડે કરાયેલ અપમાન સાંખી લેવામાં કે ક્ષમા કરવામાં આપ જ સમર્થ છો. જેને પૂર્વે કદી જોયું નથી તે રૂપને જોઈને હું હર્ષ પામું છું, પણ સાથોસાથ મારું મન અત્યંત વ્યથિત થઈ રહ્યું છે. તેથી આપ મને પોતાનું એ જ શાંત વિષ્ણુ સ્વરૂપ દેખાડો. હે દેવેશ, હે જગન્નિવાસ, આપ પ્રસન્ન થાઓ.
શ્રી ભગવાન બોલ્યા, હે અર્જુન! મેં પ્રસન્ન થઈને પોતાના સામર્થ્યથી મારું આ અત્યંત શ્રેષ્ઠ તેજ સ્વરૂપ સર્વેના આદિ અને અનંત વિશ્વરૂપને તને બતાવ્યું છે, જે આ પૂર્વ તારા સિવાય કોઈએ નિહાળ્યું નથી. હે કુરુશ્રેષ્ઠ! મનુષ્યલોકમાં આ પ્રકારે વિશ્વરૂપવાળો હું વેદપાઠ, યજ્ઞ અનુષ્ઠાન, શાસ્ત્રાધ્યયન, દાન, ઉગ્ર તપ કે માત્ર કર્મકાંડથી તારા જેવા કૃપાપાત્ર સિવાય અન્ય કોઈને જોવા મળતો નથી. મારું આ પ્રકારનું ઉગ્ર સ્વરૂપ જોઈને તને વ્યથા ન થવી જોઈએ, વળી વિમૂઢ ભાવ પણ ન આવવો જોઈએ. હવે નિર્ભય અને પ્રસન્ન મનવાળો થઈ ને તું પુનઃ મારા એ જ ચતુર્ભુજ સ્વરૂપને ફરીથી નિહાળ. સંજય ઉવાચ. સંજયે કહ્યું. અર્જુનને આમ કહીને વાસુદેવ ભગવાને તે જ પ્રમાણે પોતાનું શાંત દેવ સ્વરૂપ દર્શાવ્યું. મહાત્મા શ્રીકૃષ્ણએ ફરીથી સૌમ્ય રૂપ કરી અર્થાત બે ભુજાવાળું માનવરૂપ ધરીને ભયભીત બનેલા અર્જુનને આશ્વાસન આપ્યું. અર્જુન ઉવાચ. અર્જુન બોલ્યા, હે જનાર્દન! આપનું આ સૌમ્ય મનુષ્યરૂપ જોઈને આ સમયે મારું ચિત્ત સ્થિર થયું છે અને હું મારી સ્વાભાવિક સ્થિતિને પ્રાપ્ત થયો છું. હે ભગવાન! શ્રી ભગવાન ઉવાચ. ભગવાન બોલ્યા, મારા ચતુર્ભુજ રૂપના દર્શન અત્યંત દુર્લભ છે. આ રૂપ જોવા માટે દેવો સદા લાલાયિત રહે છે. જે પ્રમાણે મેં તને જોયો છે, મેં તે મને જોયો છે, એ પ્રમાણે હું વેદ, તપ, દાન અને યજ્ઞથી જોવા મળતો નથી. પણ હે શત્રુતાપન અર્જુન! આ પ્રમાણે ચતુર્ભુજવાળો હું કેવળ અનન્ય ભક્તિથી તત્વને ઓળખવાથી અને સાકાર રૂપે જોવાથી પ્રાપ્ત થઈ શકું છું. હે પાંડવ! જે મારા માટે જ કર્મ કરનારો, મારા જ પરાયણ રહેનારો, મારો જ પ્રેમી અને ભક્ત તથા સર્વથા આસક્તિ રહિત થઈ પ્રાણી માત્ર સાથે વેરભાવ વિનાનો ભક્ત જ મને પ્રાપ્ત થઈ શકે છે. શ્રીમદ શ્રીમદ્ ભગવદ્ ગીતાના શ્રીકૃષ્ણ અર્જુન સંવાદમાં વિશ્વ સ્વરૂપ દર્શન નામનો અગિયારમો અધ્યાય સંપૂર્ણ. શ્રી કૃષ્ણ ભગવાનની જય, દ્વારિકાધીશની જય. ઓમ.